Shrimad Bhagavat 10મો સ્કંધ 26મો અધ્યાય. નંદ બાબા સાથે ગોવાળોની શ્રી કૃષ્ણના પ્રભાવ વિશે વાતચીત. શ્રી શુકયુવાચ એવં વિધાની કર્માણિ ગોપાઃ કૃષ્ણસ્ય વીક્ષ્યતે અતર્દ્વીર્યવિદઃ પ્રોચુ સમભ્યેત્ય સુવિસ્મિતા. શુકદેવજી કહે છે, શ્રી કૃષ્ણએ ગિરિરાજ પર્વતને ધારણ કર્યો, અલૌકિક કર્મ કર્યું, બધા આશ્ચર્યમાં પડી ગયા. એને ભગવાનની અનંત શક્તિનું જ્ઞાન નહોતું. ભેગા થઈને કહે છે, આ બાળકના કર્મ ઘણાય અલૌકિક છે અને આપણા જેવા ગમાર ગામડિયા લોકોનું અંદર એને જન્મ લેવો એ તો એના માટે બહુ નિંદનીય વાત છે. એ કેવી રીતે યોગ્ય કહેવાય? ગજરાજ હાથી છે એ કમળને ઉપર ઉઠાવી લે અને પકડી રાખે, એવી રીતે આ 7 વર્ષનો નાનકડો બાળક એક હાથે જ ગિરિરાજ ગોવર્ધનને ઉખેડી અને રમત રમતમાં 7 દિવસ સુધી ઉપાડી રાખ્યો. આવું સાધારણ મનુષ્ય કોઈ દિવસ કરી શકે જ નહીં, સંભવ જ નથી. આ બાળક બહુ નાનો હતો અને ત્યારે એને ભયંકર રાક્ષસી પૂતના આવી હતી અને આ બાળકે આંખો બંધ રાખીને એનું સ્તનપાન કર્યું, એના પ્રાણેય પી ગયો. જેમ મૃત્યુ છે એ શરીરના આયુષ્યને ગળી જાય એવી રીતે પ્રાણ પી ગયો એના. આ 3 મહિનાનો હતો ને ત્યારે ગાડા નીચે સૂતો સૂતો રડતો હતો અને એને પગ ઉલાયડો અને એનાથી આખું ગાડું ઊંધું વળી ગયું. 1 વર્ષનો હતો ત્યારે એને દૈત્ય આવ્યો હતો વંટોળિયાના રૂપે, એ આકાશમાં ઉપાડી ગયો. અને તમને બધાને ખબર છે, એ તૃણાવર્ત દૈત્ય એનું ગળું દબાવીને એને મારી નાખ્યો.
બીજો એક ગોપાળ કહે છે, આપણે બધા જાણીએ છીએ કે માખણની ચોરી કરવાથી યશોદાજીએ એને ખાંડણીયા હારે બાંધી દીધો હતો. એટલે ઘૂંટણના બળથી ખાંડણીયો ખેંચતો ખેંચતો એ અર્જુન વૃક્ષની વચ્ચેથી નીકળો અને બંને વૃક્ષો ઉખેડી નાખ્યા. બીજો એક કહે છે કે એ ગોપકુમારો અને બલરામજીની સાથે વાછરડા ચરાવવા માટે વનમાં ગયા ને ત્યારે એક બગલો દૈત્ય બગલાના રૂપમાં આવ્યો અને આ બાળકે એને હાથેથી એની ચાંચ પકડીને ચીરી નાખ્યો. એવી જ રીતે એકવાર વાછરડાના રૂપમાં દૈત્ય આવ્યો હતો અને એને રમત રમતમાં જ મારી નાખ્યો છે અને કોઠાના વૃક્ષ સાથે એને પછાડ્યો અને મારી નાખ્યો છે. આ બાળકે બલરામજીની સાથે મળીને ગધેડાના રૂપમાં એક ધેનુકાસુર હતો, એને મારી નાખ્યો છે. તાલવનને મંગલમય બનાવી દીધું. પ્રલંબાસુર આવ્યો, એને માર્યો. અરે દાવાનળથી ગાયો અને ગોવાળોની રક્ષા કરી છે. દાવાનળ પી ગયા છે. કાલિય નાગ કેટલો ભયંકર હતો, પણ આ બાળકે એનો કાલિય નાગનો ગર્વ ઉતારી નાખ્યો છે અને બળપૂર્વક ધરામાંથી હાંકી કાઢ્યો છે. યમુનાજીનું જળ સદાયને માટે હવે વિષ રહિત થઈ ગયું, અમૃતમય બની ગયું છે. અમે જે કાંઈ જોઈએ છીએ ને એ બધું શ્યામ સુંદર ઉપર જ અમારા બધા બ્રજવાસીઓનો અનંત પ્રેમ છે. નંદજી, શું અમે જાણી શકી કે આ બધાનું કારણ શું છે? તમે જણાવી શકો એમ છો તો અમને કયો. આ 7 વર્ષનો બાળક નાનકડો અને આટલા મોટા ગિરિરાજજીને 7 દિવસ સુધી ઉપાડી રાખવા અમને બહુ શંકા થાય છે તમારા પુત્ર ઉપર. આ સાધારણ બાળક નથી. નંદયુવાચ શ્રૂયતામ મે વચો ગોપા વેતુ શંકા ચ વોર્ભકે એનમ કુમારમુદિશ્ય ગર્ગો મે યદુવાચ. નંદ બાબા કહે છે કે મારી વાત સાંભળો, તમારી શંકા દૂર થઈ જશે. મહર્ષિ ગર્ગાચાર્યજીએ આ બાળકને જોઈને એવું કીધું હતું કે તમારો બાળક છે ને એ પ્રત્યેક યુગમાં શરીર ધારણ કરે છે. જુદા જુદા યુગમાં એણે શ્વેત, લાલ અને પીળા એવા રંગ સ્વીકાર્યા હતા અને આ વખતે શ્યામ વર્ણના થયા છે. નંદજી, આ તમારો પુત્ર છે એ પહેલા ક્યારેક વસુદેવજીના ઘેરે પણ પેદા થયો હતો. આ રહસ્યને જાણનારા લોકો આનું નામ શ્રીમાન વાસુદેવ છે એવું રાખે છે. તમારા પુત્રના ગુણ અને કર્મ અનુરૂપ બીજા ઘણાય નામ અને રૂપ છે. એને જે કર્મ કર્યા એ પ્રમાણે એના નામ છે મુરારી ને ગોવિંદ ને ગોપાલ. એ બધાય નામ હું જાણું છું, ગર્ગાચાર્યજી કે છે, પણ સંસારના સાધારણ લોકો છે એ નથી જાણતા. આ બાળક તમારા બધાનું પરમ કલ્યાણ કરશે, ગોપ અને ગાયોને ઘણો આનંદ આપશે અને આની સહાયથી તમે લોકો મહાન મહાન વિપત્તિમાંથી પાર ઉતરી જશો. ગર્ગાચાર્યજી વધુમાં કીધું કે પૃથ્વી ઉપર કોઈ રાજા નહોતો ને, ચારે બાજુ ડાકુ, ચોર લૂંટફાટ કરતા હતા, ત્યારે આ તમારો પુત્ર છે એ સ્વજનોની રક્ષા કરી અને આનાથી બધાએ બળ પ્રાપ્ત કર્યું અને લૂંટારા ઉપર વિજય પ્રાપ્ત કરાવ્યો હતો. તમારા આ બાળકને જે પ્રેમ કરે છે ને એ બહુ ભાગ્યશાળી છે. વિષ્ણુ ભગવાનની છત્રછાયામાં રહેવાવાળા દેવતાઓ, અસુરો, દેવતાને અસુરો જીતી શકતા નથી, કારણ કે દેવતાની ઉપર ભગવાનનો હાથ છે, એ ભગવાનની છત્રછાયામાં રહે છે. એવી જ રીતે આ બાળક સાથે પ્રેમ કરશે ને એને અંદરના કે બહારના કોઈ શત્રુ નહીં જીતી શકે. બહાર કોઈ પણ શત્રુ હોય, આપણે કૃષ્ણ સાથે પ્રેમ કરવાનો, ગમે તે દ્રષ્ટિથી જોઈ, ગુણથી જોઈ, ઐશ્વર્યથી જોઈ કે સૌંદર્યથી જોઈ, કીર્તિથી જોઈ, પ્રભાવથી જોઈ, તો તમારો પુત્ર છે એ સ્વયં ભગવાન નારાયણ જેવો છે.
64 કળા એ સંપૂર્ણ છે. આ બાળક એના અલૌકિક કાર્યોને જોઈને એનાથી તમારે આશ્ચર્ય નહીં થવાનું. મને ગર્ગાચાર્યજી આવું કીધું હતું અને પછી ગર્ગાચાર્યજી વયા ગયા હતા, એટલે ત્યારથી હું અલૌકિક અને પરમ સુખદ કર્મ કરવાવાળા આ બાળકને ભગવાન નારાયણનો અંશ માનું છું. નંદ બાબાના મુખેથી આ ગર્ગાચાર્યજીની વાત સાંભળી ત્યારે બધા એના આશ્ચર્યનું નિવારણ થયું. હું ભગવાનના પ્રભાવને પૂર્ણપણે જોઈ સાંભળી ચૂક્યા હતા અને હવે એણે નંદ બાબા અને કૃષ્ણની બહુ જ ખૂબ પ્રશંસા કરી. ઇન્દ્ર છે એ પોતાનો યજ્ઞ બંધ કરી અને દેવતાઓને કારણે ઇન્દ્ર ક્રોધથી અકળાઈ ગયા હતા અને મુશળધાર વૃષ્ટિ કરવા લાગ્યા હતા. એ સમયે વજ્રપાત કરાની જડીઓ અને પ્રચંડ આંધીથી સ્ત્રીઓ, પશુ, ગોવાળ બધા દુઃખી થઈ ગયા હતા અને પોતાના શરણમાં રહેતા વ્રજવાસીઓના આ દશા જોઈને ભગવાનનું હૃદય કરુણાથી ભરાઈ ગયું. પણ ફરી એક નવી લીલા કરવાના વિચારથી તેઓ તુરંત હસવા લાગ્યા છે. બધાને એમ થયું કે આ તો ભગવાન છે, પણ પાછા વળી ભગવાન નવી લીલા કરવા માટે હસવા લાગ્યા. જેમ કોઈ નાનું બાળક હોય અને રમત રમતમાં વરસાદની છત્રી હોય, એ બિલાડીનો ટોપ જેવું છત્રી જેવું એ પુષ્પ ઉપાડી લે અને એક હાથે ઊંચું રાખે, એવી રીતે ગિરિરાજ ગોવર્ધન ઉપાડી લીધા હતા. પૂરા વ્રજની રક્ષા કરી હતી. ઇન્દ્રના ગર્વને નષ્ટ કરનારા એ ભગવાન ગોવિંદ, અમારા ઉપર તમે પ્રસન્ન થાઓ. ઇતિ Shrimad Bhagavate મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ દશમ સ્કંધે પૂર્વાર્ધે ષડવિંશોऽધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમ સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.